રાજકોટ જિલ્લાના જામકંડોરણા તાલુકાના ગુદાસરી ગામે આવેલ વિઠ્ઠલભાઈ રાદડિયા સહકાર ભવન ભારે વરસાદને લઈ પાણીમાં ગરકાવ થયું હોવાનું જોવા મળી આવ્યું છે. તો દૂધ મંડળીમાં પણ પૂરના પાણી ઘસી આવ્યા છે, જ્યારે ગુદાસરી ગામના નદીકાંઠા વિસ્તારમાં આવેલા મકાન, દુકાનમાં પૂરના પાણી ભરાઈ જવા પામ્યા છે. તો જામકંડોરણા તાલુકાના અનેક ગામોમાં 4 ઇંચથી વધુ વરસાદ પડતા સમગ્ર પંથક પાણી પાણી થઈ ગયું છે. જામકંડોરણામાં પંથકમાં સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદથી અનેક નદીઓમાં પૂર આવ્યા છે. તો જામકંડોરણા તાલુકા તેમજ ધોરાજી શહેરને પાણી પૂરું પાડતો ફોફટ ડેમ ઓવરફ્લો થવામાં માત્ર 3 ફૂટ બાકી રહ્યો છે. વિમલ સોંદરવા સાથે CN24 news, Jamkandorna.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.